ગઈ હોય ને જોઈને રાજી થાય અધમ જીવો હોય છે. મધ્યમ જીવો છે, સમાચાર મળ્યા છે, આવું થઈ ગયું છે, બહુ બહુ તો ચર્ચા કરી, હા હા આવું થઈ ગયું, આમ થયું છે, તેમ થયું છે, પેલા આમ કરે છે, ફલાણા આમ કરે છે. આપણા જીવનની અંદર આપણે પાછા પરોવાઈ ગયા, રચ્યા પચ્યા થઈ ગયા, આપણી જીવનશૈલીની અંદર કોઈ જાતનો ફરક પડે નહીં, કોઈ વ્યથા સુદ્ધા નથી. મધ્યમ જીવો કદાચ અપેક્ષાએ કહીએ તો આ પણ અધમ જીવો છે જેમને કંઈ પડી નથી. આગમના શબ્દો છે, જો પરમ કંપંતમ દઠુણ ન કંપયે કઠિન ભાવો. બીજાને કંપતા જોઈને, બીજાને રડતા જોઈને, બીજાને આમ વિવળ થયેલા જોઈને, જેમનું રાતોરાત ઘણું બધું જતું રહ્યું, સંપન્ન હોય ને, હું તમને કહું, એમને સહાનુભૂતિની જરૂર છે. સંપન્ન ના હોય એમને સહાનુભૂતિના સહારા બંનેની જરૂર છે. અધમાધમ જીવો આગ લગાડે, અધમ જીવો આગ લાગેલી જોઈને રાજી થાય, મધ્યમ જીવો જુએ છે ને કોઈ પરવા નથી. ઉત્તમ જીવો ક્યાંક આગ લાગેલી છે ને ઊંઘવું ખાવું એમનું હરામ થઈ ગયું છે, ચિત્ત ક્યાંય ચોંટતું નથી. ઉત્તમ જીવો છે. અને ઉત્તમોત્તમ જીવો પેલાના ઘરે જાય, ઘરે જઈને કહે કે ભાઈ તમે ચિંતા ના કરતા, તડકો ને છાયો સંસારનો ક્રમ છે, સુખ અને દુઃખ એનો ક્રમ છે. અમે સમજીએ છીએ તમને આપત્તિ આવી છે, અમે સમજીએ છીએ અત્યારે તમે નોંધારા થઈ ગયા છો, અમે સમજીએ છીએ આપના દુઃખને અમે સમજી શકીએ છીએ અને આપના દુઃખમાં અમે સહભાગી છીએ. અમે આકલ કરશું આખા સુરતને, અમે આકલ કરશું તે તે સમાજને, તે તે સમાજ તે તે સમાજના લોકોને સાચવી લે ને પછી કોઈ બાકી રહી ગયા હશે ને અમે પ્રયાસ કરશું કે તમે સચવાઈ જાઓ. ઉત્તમ ઉત્તમ જીવ. આગ લગાડે અધમાધમ, લાગેલી જોઈને રાજી થાય અધમ, કશી પડી નથી મધ્યમ, વ્યથિત થાય ઉત્તમ, અને પોતાનાથી બનતું બધું કરી છૂટે એનું નામ ઉત્તમ ઉત્તમ. હું તમને કહેવા માંગુ છું, મારા જેવા એ વ્યાખ્યાન છોડીને, મારી નિત્યક્રમની દિનચર્યા છોડીને, ભલે એક સાધુ તરીકે પણ સાધર્મિકના ઘરે જઈને એને દિલાસો આપવાનો અવસર એક અપવાદ માર્ગે આને ચોક્કસ કહી શકાય. મારી ઈચ્છા હતી કે હું તે સાઈટ ઉપર જઈને બેસું તો ખરો, અને છતાં અહીંયા આવ્યો છું. જે પ્રવચન વચન આપ્યું હતું ને એની પાછળ પણ એક ભાવ કે પ્રવચન કરશું, સંઘને આ સંવેદના આપવી છે.
એક સમય હતો જ્યારે ઘરે આવેલા મહેમાનને વળાવવા જઈએ ને ત્યારે સ્ટેશન ઉપર પણ આંખો ભીંજાતી હતી. આજે નજીકના રિલેટિવને સ્મશાને વળાવવા જઈએ છીએ, સ્મશાનની અંદર પણ જેને મસાણીઓ વૈરાગ્ય કહેવાતું હતું ને, એ મસાણીઓ વૈરાગ્ય પણ આમ ક્યાંય છૂટી ગયો હોય, એ કાળની અંદર આપણે જીવી રહ્યા હોઈએ ત્યારે અમને થાય કે સૌથી પહેલી આરાધનાની જરૂર છે, પ્રભાવનાની જરૂર છે, તપસ્યાની જરૂર છે, એના કરતા વધારે આપણને સંવેદનાની જરૂર છે. અમદાવાદની અંદર એક ગુરુ ભગવંત વિહારમાં મળવાનું થયું. મને વાત કરી કે હું શિબિરો કરતો હોઉં છું, મોટા મોટા હોલ એના માટે ભાડે લેવાય, સારા પ્રવચનકાર ગુરુ ભગવંત મને વાત કરી કે એ હોલ જૈનભાઈ, અન્ય ધર્મ એમનો પ્રોગ્રામ હોય એનું ભાડું ના લે અને ગુરુ ભગવાનની શિબિરનું ભાડું લે. મેં ભાઈને પૂછ્યું, ગુરુ ભગવાનના શબ્દો કહું છું, કે આવું શા માટે, તમે જૈન છો? અને એમણે કહ્યું કે સાહેબ, થોડા સમય પહેલા મારે ત્યાં જે ફેક્ટરી કે ગોડાઉન એવું કંઈક વાત હતી ને એમાં આગ લાગી ગઈ હતી. સાહેબ ખ્યાલ છે આપને? એમણે કહ્યું હા, મેં છાપામાં વાંચ્યું હતું ને આ રીતે એમાં આગ લાગી હતી. સાહેબ, આપણા સમાજમાંથી, આપણા સંઘમાંથી કોઈ નહોતું આવ્યું, પણ ઘટના બનીને એને બીજા જ દિવસે અન્ય ધર્મના બે એમના સંન્યાસી મારે ત્યાં આવ્યા હતા. પૈસા આપણા વાળાએ પણ નથી આપ્યા, એમણે પણ નથી આપ્યા, પણ એમણે દિલાસો આપ્યો ને સાહેબ, મારું મન ત્યાં ઢળી ગયું છે. હું તૂટી ગયો તો, હું ભાંગી ગયો તો, એમણે મને હિંમત આપી, એમણે મને દિલાસો આપ્યો. સંઘની એક વ્યક્તિ હોસ્પિટલમાં હોય ને સંઘના દરેક સભ્યએ કમસે કમ એકવાર સાતા પૂછવા જવું જોઈએ. અને જો આ ફિલિંગ્સ નથી આપણી પાસે, આ લાગણી નથી, આપણો ભાઈ રડી રહ્યો છે અને રોડ પર આવી જવું પડે એવું છે, અને ઘર વેચવું પડે એવું છે, આપણને કશું કઈ લાગતું વળગતું જો નથી. ખરેખર કહું, આપણે દાદાને મોઢું બતાવવાને પણ લાયક નથી. અહીંયા હું ફંડફાળા કરવા નથી આવ્યો. અને જે દિવસે આપણામાં સંવેદના આવશે ને, આવા બધા કોઈ સાધર્મિક ભક્તિના ફંડફાળા કરવાની કોઈ જરૂર નહીં રહે. સમાચાર જાણીને એમને એમ જિંદગી ચાલે આપણી. સમાચાર જાણીને આપણને આમ અંદરથી ફિલિંગ્સ ના થાય. મારા ભગવાનના પરિવારના સભ્યો જેઓ રડી રહ્યા છે, હજી આગ બુજાઈ બુજાઈને વળી પાછી ફાટી નીકળે. આ પરિસ્થિતિની અંદર હિસાબો બધા જતા રહ્યા, માલ બધો જતો રહ્યો. તમને કહું, હિસાબ સંસાર છે, માલ સંસાર છે, પણ જેની એ વસ્તુ છે એ શાસન છે. તમને સમજાય છે?
જી સાહેબ.
રૂપિયાના નુકસાનને રડે સાધુ ના હોય, સાધર્મિકના આંસુને રડે એ ચોક્કસ સાધુ હોય, એ ચોક્કસ શ્રાવક હોય. મારી રિક્વેસ્ટ છે, હું તમને જગાડું છું, મારી એક મર્યાદા છે. આખા સુરતને જગાડવાની જવાબદારી તમારા સ્કંધે જો લઈ શકો, આખા સુરતની અંદર મારી જાણમાં ઉત્કૃષ્ટ જીવદયાનું કાર્ય જ્યાં થઈ રહ્યું છે ત્યાં હું બેઠો છું. મારી ભૂલ થતી હોય તો કહેજો. એની સાથે સાધર્મિક ભક્તિનું વિઝન હોય, એની સાથે સાથે હું તમને કહું, બકરી ઈદનો એક આમ રેકોર્ડ.